નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારોમાં મિત્રો બે હજાર ચોવીસનું ગુજરાતનું પણ બજેટ રજૂ થઈ ગયું છે, જેમાં મિત્રો ખેડૂતો માટે, ગરીબો માટે અને મધ્યમ વર્ગના લોકો માટે બે હજાર ચોવીસના ગુજરાતના બજેટમાં કેટલીક મોટી જાહેરાતો પણ કરવામાં આવી છે. તેમજ મિત્રો બજેટમાં શું સસ્તું થયું અને શું મોંઘું થયું તેને લઈને મિત્રો આજના આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો આજના સમાચારો વિશે વાત કરીએ તો બજેટને લઈને આવ્યા ખેડૂતો માટે ખુશખબર. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે મિત્રો બજેટ રજૂ કર્યું છે, જે બજેટમાં મિત્રો ખેડૂતોને લઈ મહત્વની જાહેરાતો કરાઈ છે. ખેડૂતોને મિત્રો દિવસે વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત પંદરસો ને સિત્તેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો હવે ખેડૂતોને દિવસે વીજળી મળવા લાગશે. મિત્રો ખેડૂતોની માંગણી હતી કે ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા બજેટમાં કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત પંદરસો ને સિત્તેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં મિત્રો ખેડૂતોને હવે દિવસે વીજળી મળવા લાગશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં બે હજાર ચોવીસના બજેટમાં ખેતી માટે બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડની ફાળવણી કરવામાં આવી છે. મિત્રો ગુજરાત વિધાનસભામાં નાણામંત્રીએ બે હજાર ચોવીસનું ગુજરાત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં વિવિધ ક્ષેત્રો સાથે સાથે ખેતી માટે પણ ઘણી બે જાહેરાતો કરવામાં આવી છે. મિત્રો બજેટમાં ખેતી માટે તેની સાથે જોડાયેલા ક્ષેત્રો માટે બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડ રૂપિયા ફાળવણી કરવામાં આવી છે. આ સિવાય મિત્રો રાજ્યમાં ખેતી મહાવિદ્યાલયોનો વિસ્તાર કરવાની યોજના પણ છે, જેમાં મિત્રો બે હજાર ચોવીસના ગુજરાતના બજેટમાં ખેડૂતો માટે કઈ કઈ જાહેરાત કરવામાં આવી છે તેમની વાત કરીએ તો બજેટમાં ટ્રેક્ટર સહિત કૃષિ મિત્રો યાંત્રિકરણ અને ખેત ઓજારોને ખરીદી સહાય માટે સાતસો ને એક કરોડની ફાળવણી કરવામાં આવી છે. તેમજ મિત્રો વન્ય પ્રાણીઓથી થતા નુકસાનને અટકાવવા કાંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા મિત્રો ખેડૂતોને સહાય ત્રણસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ મિત્રો રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના માટે બસો ને અઢાર કરોડની જોગવાઈ કરાઈ છે. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમોને સહાય માટે એકવીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ મિત્રો સ્ટ્રક્ચર યોજના અંતર્ગત સહાય આપવા માટે સત્યોતેર કરોડ ચૂકવવામાં આવ્યા છે.
ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ મિત્રો એક્યાસી કરોડ જોગવાઈ કરવામાં આવી છે. તેમજ મિત્રો ખેડૂતોને ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીન મિત્રો સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે છપ્પન કરોડ ફાળવવામાં આવ્યા છે. ખેડૂતોને મિત્રો મિલેટ્સના વાવેતર વિસ્તાર વધારવા મિત્રો પ્રેરણા મળે અને મૂલ્યવર્ધન કરી પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય પ્રચાર પ્રચાર વગેરે માટે પાંત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ મિત્રો ખેડૂતોને બેંકો દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકી મુદતના પાક ધિરાણ માટે ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે અગિયારસો ને ચાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પશુપાલકો અને માછીમારોને બે લાખ રૂપિયા સુધીના ટૂંકી મુદતના ધિરાણ માટે ચાર ટકા વ્યાજ રાહત આપવા પંચોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં પશુપાલકો માટે પણ મિત્રો બજેટમાં મોટી જાહેરાતો કરવામાં આવી છે. જેમાં મિત્રો મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના માટે ચારસો ને પચીસ કરોડની જોગવાઈ કરાઈ છે. ફરતા પશુ દવાખાના તથા મિત્રો કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સેવા માટે એકસો દસ કરોડ ફાળવવામાં આવ્યા છે. ગ્રામ્ય કક્ષાએ સ્વરોજગારી માટે દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટે મિત્રો સહાય પૂરી પાડવા મિત્રો બાસઠ કરોડની જોગવાઈ કરાઈ છે. ગાભણ તથા વિયાણ થયેલ પશુ માટે ખાણદાણ સહાયની યોજના દ્વારા પશુપાલકોને લાભ આપવા માટે ચોપન કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. સરકારી પશુ સારવાર મિત્રો સંસ્થાઓ ખાતે વિનામૂલ્યે પશુ સારવાર ઉપલબ્ધ કરાવવા મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવાર યોજના માટે તેતાલીસ કરોડની જોગવાઈ કરાઈ છે. તો મિત્રો પશુધન વીમા પ્રીમિયમ સહાય માટે ત્રેવીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. મિત્રો પાડી વાછરડી ઉછેર યોજના અંતર્ગત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘો માટે અગિયાર કરોડ ફાળવવામાં આવ્યા છે. કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારના દૂધ ઉત્પાદક સહકારી સંઘોને વિવિધ મિત્રો માળખાકીય સુવિધાઓ માટે સહાય પૂરી પાડવા દસ કરોડ ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ગુજરાત બે હજાર ચોવીસના બજેટમાં બાગાયતી ખેતી માટે પણ મિત્રો મોટી જાહેરાતો કરવામાં આવી છે. જેમાં મિત્રો સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ હેઠળ બાગાયતી પાકોના વાવેતર અને વિવિધ ખેત કાર્યો તેમજ પાક સંગ્રહ માટે બસો ચોરાણું કરોડ ફાળવાયા છે. નવા બાગાયતી પાકોને પ્રોત્સાહન આપવા તથા મિત્રો કાપણી પછીના વ્યવસ્થાપન માટે માળખાકીય સુવિધાઓ ઊભી કરવા એકસો સાઠ કરોડ આપવામાં આવ્યા છે. બાગાયતી ખેત પેદાશોના મૂલ્યવર્ધન અને સંગ્રહ માટેની માળખાકીય સુવિધાઓ ઊભી કરવા પાસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મસાલા પાકોના સર્ટિફાઈડ બિયારણ પપૈયા પાકોમાં મિત્રો ફળપાક ઉત્પાદકતા વધારવા અને ફળ પાકોના જૂના બગીચાઓમાં નવસર્જન માટે અઢાર કરોડ ફાળવવામાં આવ્યા છે. બાગાયતી પાકોના પાંચ નવા સેન્ટર ઓફ મિત્રો એક્સલન્સ ઊભા કરવા માટે પંદર કરોડ ફાળવવામાં આવ્યા છે. આદિજાતિ વિસ્તારોમાં મધમાખી પાલકોને મધમાખીની હાઈવેસ તથા કોલોની પૂરી પાડવાની યોજના હેઠળ છ કરોડ ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, શાળાઓમાં પંદર હજાર નવા ઓરડા બનશે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં પંદર હજાર નવા ઓરડા બનાવાશે. ક્લાઇમેટ મિત્રો ચેન્જ માટે અગિયારસો ને ત્રેસઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. પીએમ જય હેઠળ મિત્રો પચીસો ને એકત્રીસ ખાનગી અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે મિત્રો એકત્રીસો ને દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સુવિધાઓ વધારવા માટે મિત્રો ત્રેવીસો ને આઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. હોસ્પિટલો માટે એક હજાર કરોડ રૂપિયા મિત્રો ફાળવવામાં આવશે. ઉદ્યોગ ખાણ વિભાગ માટે મિત્રો નવ હજાર બસો ને અઠ્યાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પચીસો નવી બસ અને ગિફ્ટ સિટી વચ્ચે મિત્રો એસટી નવી પચીસો બસ હવેથી મિત્રો શરૂ કરાશે. ગિફ્ટ સિટી મિત્રો નવસો એકરમાંથી વધીને તેત્રીસો એકર બનશે. ગિફ્ટ સિટી આસપાસ મિત્રો ચાર પોઈન્ટ પાંચ કિલોમીટરનો રિવરફ્રન્ટ બનશે. ધોરણ મિત્રો નવ, દસ, અગિયાર, બારની વિદ્યાર્થીઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ થશે. ધોરણ નવ અને દસની વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા, ધોરણ અગિયાર અને બારની વિદ્યાર્થીઓને મિત્રો વાર્ષિક બાર હજાર રૂપિયા સહાય પેટે મળશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી લંબાવાશે. મહિલા અને બાળ વિકાસ માટે છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડની મિત્રો જોગવાઈ કરવામાં આવી છે. જેમાં મિત્રો રાજપીપળા સ્થિત બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટી માટે છ કરોડ ફળવાશે. દિવ્યાંગોને લગ્ન સહાય યોજના હેઠળ સાત કરોડ અપાશે. કૃષિ, ખેડૂત અને સહકાર વિભાગ માટે બાવીસ હજાર એકસો ને છન્નું કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. તો મિત્રો પ્રવાસન ઉદ્યોગ માટે બે હજાર અને અઠ્ઠાણું કરોડ રૂપિયા ફાળવાશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આઈટીઆઈ નવી એમ્બ્યુલન્સ અને નવી હોસ્પિટલો જાહેર કરાય છે. મિત્રો છ આઈટીઆઈને મેગા આઈટીઆઈ બનાવવામાં આવશે. એમ્બ્યુલન્સની મિત્રો સુવિધાનું વિસ્તરણ કરવા મિત્રો ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ ખરીદવામાં આવશે. યુએન મહેતા હાર્ટ અને કિડની હોસ્પિટલમાં તબીબી સાધનો ખરીદવા સાઠ કરોડની જોગવાઈ કરાઈ છે. ગાંધીનગર, રાજકોટ, સુરતમાં મિત્રો કાર્ડિયાક ટ્રીટમેન્ટ શરૂ કરવા ચાલીસ કરોડ શરૂ કરાયા છે. તેમજ મિત્રો અમદાવાદના બાવળા અને સુરતમાં કામરેજમાં ત્રણસો બેડની હોસ્પિટલ શરૂ કરાશે. આયુષ્યમાન હેઠળના દવાખાના માટે ચારસો ને બાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ગૃહ વિભાગ માટે બજેટમાં મહત્વની જાહેરાત. ગૃહ વિભાગ માટે કુલ દસ હજાર ત્રણસો અઠ્યોતેર કરોડની જોગવાઈ કરી છે. આ સાથે મિત્રો ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગ માટે કુલ મિત્રો નવ હજાર બસો અઠ્યાવીસ કરોડ અને વન અને પર્યાવરણ વિભાગ માટે મિત્રો પચીસો છ્યાસી કરોડ અને મિત્રો ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે મિત્રો અગિયારસો ત્રેસઠ કરોડ, કાયદા વિભાગ માટે પચીસો ઓગણસાઠ કરોડ, મહેસૂલ વિભાગ માટે એકાવનસો પંચાણું કરોડ તેમજ મિત્રો સામાન્ય વહીવટી વિભાગ માટે ત્રેવીસો ઓગણચાલીસ કરોડની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, વધુ બે યોજનાની સરકારની મોટી જાહેરાત. વાયબ્રન્ટ સમિટ ગુજરાતની ઓળખ બન્યું છે. સગર્ભા અને મિત્રો ધાત્રી મહિલાઓ માટે નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. સાતસો ને પચાસ કરોડ રૂપિયા આ હેઠળ મિત્રો ફાળવવામાં આવ્યા છે. આ યોજના હેઠળ સગર્ભા બહેનોને બાર હજાર રૂપિયાની સહાય હવેથી મળશે. આઠ હજાર નવી આંગણવાડીનું નિર્માણ કરવામાં આવશે. શિક્ષણ ક્ષેત્રે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને ધોરણ દસમા અને બારમામાં વિદ્યાર્થીઓને મિત્રો સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રેશન કાર્ડ ધારકોને વધુ બે વર્ષ લાભ મળશે. કેન્દ્રીય મિત્રો અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને મિત્રો વધુ બે વર્ષ માટે લંબાવી દીધી છે. જાહેરાત કરી છે કે તે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીને સબસિડી હેઠળ દર મહિને એક કિલો ખાંડ આપવામાં આવશે, પરંતુ મિત્રો રાજ્યો આ ખાંડના સંગ્રહ અને વિતરણનું ધ્યાન રાખે છે. કેન્દ્ર સરકાર મિત્રો એક કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યોને અઢાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા સબસિડી પૂરી પાડે છે. ત્યાર પછીના સમાચારો, લક્ષદ્વીપ માટે સરકાર કેવી યોજના લાવશે? તો મિત્રો વચગાળાના બજેટમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે મિત્રો જાહેરાત કરી હતી કે લક્ષદ્વીપ માટે નવી યોજનાઓ અમલમાં આવશે. ભારત સાથે મિત્રો રાજદ્વારી સંઘર્ષમાં ઉતર્યા બાદ માલદીવના પ્રવાસન ઉદ્યોગને પણ મોટો ફટકો પડ્યો છે. ચૂંટણી બાદ જો મિત્રો ભાજપની સરકાર બને છે તો મિત્રો પૂર્ણકાલીન બજેટમાં સરકાર લક્ષદ્વીપને લઈ મિત્રો કેટલીક મોટી જાહેરાતો કરી શકે છે, જેનાથી મિત્રો આવનાર સમયમાં લક્ષદ્વીપ એક મિત્રો અલગ જ પર્યટન તરીકે વિકસિત થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આયુષ્યમાન કાર્ડમાં ડબલ સહાય. સરકારે મિત્રો પોતાના બીજા કાર્યકાળના અંતિમ બજેટમાં આયુષ્યમાન યોજનાનો વ્યાપ વધારવાની જાહેરાત કરી છે. લોકસભામાં બજેટ રજૂ કરતા નાણાપ્રધાન મિત્રો નિર્મલા સીતારમણે કહ્યું કે હવે આંગણવાડી કાર્યકરો, સહાયકો અને મિત્રો આશા વર્કરોને પણ મિત્રો આયુષ્યમાન યોજનામાં સામેલ કરવામાં આવશે.
તેઓને પણ મિત્રો આ મફત સારવાર સુવિધાનો લાભ આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે આયુષ્માન યોજના હેઠળ પરિવારને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવારની સુવિધા આપવામાં આવે છે. જો કે હવે આયુષ્માન યોજના હેઠળ મિત્રો સરકારી અથવા તો ખાનગી હોસ્પિટલમાં વાર્ષિક રૂપિયા દસ લાખ રૂપિયા સુધીની મફત મિત્રો સારવાર મેળવી શકાશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, દરેક હપ્તા દર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો બહાર પાડ્યો હતો. મિત્રો, આ સમયગાળા દરમિયાન પંદરમા હપ્તાના નાણાં આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા હતા. પંદરમા હપ્તાનો લાભ મળતા કરોડો ખેડૂતો ખૂબ જ ખુશ છે. પંદરમા હપ્તાનો લાભ મળ્યા બાદ દેશભરના કરોડો ખેડૂતો હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતો પૂછી રહ્યા છે કે સરકાર મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ક્યારે મોકલી શકે છે? તો મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનામાં ટ્રાન્સફર કરી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આ યોજના દ્વારા શેરી વિક્રેતાઓને કોઈ પણ ગેરંટી વગર લોન મળશે. તમે પણ મિત્રો આ રીતે અરજી કરી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો સામાન્ય લોકો અને ખાસ કરીને ગરીબ વર્ગ માટે ઘણી પ્રકારની યોજનાઓ લાગુ કરવામાં આવે છે, જેના દ્વારા તેમને તેમની તમામ જરૂરિયાતો માટે આર્થિક સહાય આપવામાં આવે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તેમના બજેટ ભાષણમાં ઘણી આવી મિત્રો યોજનાઓ ઉલ્લેખ પણ કર્યો હતો. કેન્દ્રની મોદી સરકાર દ્વારા પીએમ સ્વાનિધિ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમનો ઉદ્દેશ એવા લોકોને મદદ પૂરી પાડવાનો હતો કે જેઓ મિત્રો રસ્તાઓ અને રસ્તાની કિનારે પોતાની દુકાનો સ્થાપે છે. આવા લોકોને મિત્રો સ્ટ્રીટ વેન્ડર કહેવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ આ લોકોને પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોન માટે કોઈ પણ પ્રકારની ગેરંટી માંગવામાં આવતી નથી, જેનો અર્થ એ છે કે શેરી વિક્રેતાઓ કોઈ પણ ગીરવે રાખવાની જરૂર નથી.